આ બે કલાકથી તડકે બિહારી જ્યાંથી અને અમે બસ ત્રણ દાડે પીઠી છોડી છે, નથી નાયો કે નથી ધોયો. આ તરવેરમાં આટલી વાર હોય? શિક્ષણ શિખર હવે વળી શિખર હવે આવી જ દેખો તો સ્થિર.
અલ્યા થાચી રહ્યો થાચી, હું તો ઉડ્યા મેકલો ને એકલો. લે તરવેલ, લે આ આ ફૂલે લાયો છું. આય
પણ ભૈયા આટલી વાર ચમ કરી તમે?
અલ્યા શું કરું, પેલા ગભીરભાઈ ને તરવેલ કે ઓના ઘેર પડી છે ઓના ઘેર પડી છે, હું તો નેટ નેટ ગુચીને હાલતા નતા કે ભાજી નાખો અલ્યા એમ કહેતા હતા.
પણ કે તરવેર શું કામ આવશે? ગભીર બાંધ કે પૈણવા કોમ આવે.
તો હું એમ કહેતો હતો ને.
અને ભૈયા મામાને ફોન કર્યો?
હા એટલે મોમાઈને ફોન ના કરાય લ્યા, તું એ વાત ચેવી કરે છે? એક તો આ કોરોના છે, નેટ આપણા ગોમના ગોમના હારા માણસો દસ જોવી છે,
એ વાતે ભૈયા હાથી જો આપણે મામાને ના કહો તો પેલા ફુવર છે બળી, અને ફુવાન કહે તો પેલા બની છે બળી.
એ બળી છે જે પીડા હાર તાણ હવે.
કોણ કેવું નહીં.
હા નથી કોઈને કેવું. હવે હું શું કહું છું, હું જિંતુભાન ઘેર જોઉં અને આપણે વરઘોડું કઈ નાખા આપણા ઘરના ઘરના.
અને ભૈયા ઘોડી
એટલે ગોળી શું કરવી છે, તારે પણવાનું છે કે નહીં?
ભૈયા પૈડવાન તો છે, બાયડી ભીડું ચાલુ થવું છે.
હા તાન થવાનું છે ને, તેમ જ કહું છું કે હવે આપણે પેલી સાયકલ છે ને એ એના ઉપર કઈ નાખે વરઘોડું.
તો ઘણા દાડા ઠેઠા ખાતા છે, હવે તો રોટલા ખાવા નથી.
આ વાત ચેવી કરાય લ્યા, ચિયા દાડે ઠેઠા ખવરાય?
તો ભૈયા વસમાં જાડું આવે એટલે પડું, એટલે એમ કહું
એ તો આવે તાણે, એ બૈડ મુસાના એવા રોટલા હોય જ.
મુસાળા ભૈયા બૈડ મુસા મત કહો.
તું હોય તો બે જ હવે હાલે નથી ગતું, હું જિંતુભાન હાડીને આવું.
ઓ ભૈયા રાખવા થાય સોયલા કરો હવે તો.
એ તો થાય તાણ, પૈણું હોય તો કષ્ટી વેઠવી પડે જેપી. ઓમ તરવેલ ઓમ રાખ, આ તો તને ના ઓમ સમારી લેવા બેઠા એમ બેઠા છો.
હારે ફટાફટ આવો તો.
હાર હું તરત જઈને આવું રહો.
એ આવે નીકળે મને તો હુઈ જવા દે હવે. ચાલ નથી કે આવી હવે.
પેલા કુવા બુરી નાખ્યા અને હવે પાણી નેડા આવ્યા છે. બધો આડો કાઢવો પડશે હવે. બધું ચોખ્ખું કઈ નાખવું છે. ને આ શીખર છે ને હાસી છે પાડાના ભોડા છું.
અલા જિંતુભા શું કરો છો?
આ કંડાર હવે પાણી નેડા નહીં આયા એટલે કુવા ચોખા કરું છું.
ઉવા અલ્યા વાત હાચી છે, તમે હટજો અમારા ઘેર અત્યારે વરઘોડું છે જેપીડાનું.
એટલે ચમ અત્યારે
અત્યારે અત્યારે વરઘોડું છે ને.
અને તે મુરત ચાણ ઘટાયું
અલ્યા મુહૂર્ત તો પંદર દાડા પહેલા ઘટાય, પણ મેં ગામમાં કોઈને કીધું જ નહીં.
એવું છે?
ઉવે
અને ઘોડીને બોડી બધું લાવી દીધું
ઘોડી તો નહીં લાંબી ચાલ છે સાયકલ ઉપર
અંતાણી. હા રડતા અમે અમરતલાલ ને બે આવે. હા તર
તરત આવજો, તમારા વગર હું ગતિ પાછો એ તો ઉઠાડ્યો નહીં.
તરત તરત અમે બે જણા આવી જાય ને.
ખટક કરી હેડો અને જોઈનમાં તૈયાર થાજો પાછા.
હાર નક્કી નક્કી.
હો જોડો
એ હાર એ હાર હો તરત આવે.
એ હટાવો.
ખાલી હાથ પગ ધોઈને આવી જા તરત હાલ હમણાં
મારે ઓળખી કોઈ હખાય થવા તૈયાર નહીં ના શીખડાવ ના પાહન રહી એટલા બીએથી એટલા બીએથી પણ ટ્રેનિંગ મારે હાથે જ લેવી પડશે બધી હવે.
એટલે જિંતુભા તમે આવી ગયા?
આવી જા ને તાર આબુ ના પડે ટેમ ટેમ.
જીપીડા તું ગતું ચિંતા નથી કર, હખાયો ને બખાયો બધું જિંતુભા આભાર છે.
આવો આવો
આપણે હું છું ને એટલે બધું તાર
એ વાત હતી.
હે એટલે જીપીડા મોમાન ફોન આવ્યો છે.
આવી ગયું સમજી જવાનું.
ઉપાડો ઉપાડો.
હલો હા મોમા, ઓય આજ વરઘોડું છે, પણ તમને શું કે ઓય અમારા ગામમાં અમે કોઈને કીધું નહીં. હવે શું છે કે આ કોરોના મટે એટલે અસલ સુખ શાંતિ રાવણું બિહાર એટલે તમને બોલાવા.
ઓવે ઓવે, પણ શું કે લે છે?
મામા, મને પરણવા દો ને, તમને ચેડથી બોલાવશે અને મેળ પડવા દો, લોહી મત પીવો તમે.
હા, એ મોમાં ના કહેવાય. એ હારું, એ સુખ શાંતિ બોલાવજે તરત મેલો.
હા હાસી છે જેપી.
હાલ ઉતાર મોજા અમે. હાય
કોણ હમાસા રાખ લ્યા છે કે ઘડી વારમાં?
અલ્યા શિખર ચીએ ફોન કર્યો. હવે શિખર અમારા પેલા માસી છોકરા ફોન કર્યો, કને કર્યો છે કે મોમાં કે જે પીડા વરઘોડું છે.
વાહ, એને જ કર્યો છે.
હવે કરજો તૈયારી, હરજો ફટાફટ, ન કે પબ્લિક ભેડી થાય.
લ્યો.
હાલ અને અમૃતલાલ જઈ ગયા
એટલે અમરલાલ કે હું ઘેર જઈને કે તરત આવું છું.
તો તૈયાર થવા જ્યાં હજી તો હખાય એને બનાવે.
કે કેટલે ગયા?
હો હા.
હવે આ શું કરો?